ભરૂચના મલયાલી વેલ્ફેર એસોસિએશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ જોડાયા. ભરૂચના મલયાલી વેલ્ફેર એસોસિએશન દ્વારા જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી. યુનિટી બ્લડ સેન્ટરના સહયોગથી યોજાયેલ રક્તદાન શિબિરમાં આઈસીઆઈસીઆઈ બેંક ભરૂચ અને અન્ય સહયોગી સંસ્થાઓનો સહયોગ સાંપડ્યો. કેમ્પમાં 100 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
અમે આખું ભરૂચ મલયાલી એસોસિએશન છેલ્લા 20 વર્ષથી ઘણા સામૂહિક કામ કરીએ છીએ. એમાં એક મોટું કામ છે રક્તદાનની જે બ્લડ ડોનેશન, એમાં બહુ ચડતા લોકો દર વર્ષે આવીને અમને બ્લડ ડોનેશનમાં મદદ કરે છે. એ છતાં અમે લોકો ઘણી નિમ્ન વર્ગ લોકો અને ગરીબ સહાયતા માટે પણ અમે સહયોગ કરીએ છીએ. મહિલાઓ માટે પણ અમે બહુ સારી નાની નાની જે કે છે કામ છે, હેલ્પ કરવા માટે છે, એ કરીએ છીએ. એ છતાં આજે ભરૂચ મલયાલી એસોસિએશને બ્લડ ડોનેશન કેમ્પ જીએનએફસી એસએનઆર ક્લબમાં રાખેલા છે.